નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમારી સમક્ષ અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં એક નવી વાત લઈને, જાણકારી લઈને અમે જે હરરોજ આવી રહ્યા છીએ, તો એ હેતુ હોય છે ખેડૂતોને ઉત્પાદન શક્તિ વધારવાનો. આજે આપણે જોઈએ છીએ કે ઉત્પાદન શક્તિ ઘટી છે ખેતીની અંદર અને ખર્ચ વધ્યા છે, તો ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન શક્તિ વધે એવા હેતુસર આજે એક નવી વાત લઈને તમારી સમક્ષ હાજર થયા છીએ. ત્યારે હું બિપિન માંગરોળિયા, મારો મોબાઈલ નંબર છે 99259 05742. યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. મિત્રો, આ અમારી યુટ્યુબ ચેનલ, આ જાણકારી અમારી જે કહેવાનો હેતુસરથી જે પદ્ધતિ છે એ ખેડૂતો સુધી પહોંચે એ માટે અન્ય ખેડૂતોને, ખેડૂત મિત્રોને તમારા ગ્રુપની અંદર અમારા વિડીયોને ખાસ શેર કરતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને દરરોજ જે વિડીયો અમારા અપલોડ થઈ રહ્યા છે એ તમને તરત જ નોટિફિકેશન રૂપે મળી જાય અને તમે જોઈ શકો અને જાણકારી તમને મળતી રહે. અમારો ઉદ્દેશ્ય એક જ છે કે ખેડૂતોને જાણકારી પૂરેપૂરી મળે, એ ખાતર સ્વરૂપે હોય, કોઈ દવા સ્વરૂપે હોય, કોઈ ફંજીસાઇડના હોય કે કોઈ કીટકો વિશે હોય કે કોઈ પણ ખેતીની વાત હોય. આપણો ઉદ્દેશ્ય મેન એ છે કે ખેડૂત સુધી પૂરી માહિતી મળે, જેથી કરીને એકાબીજાની માહિતી શેર આપણે કરીએ તો શક્ય હોય ત્યાં સુધી આપણે ઉત્પાદન શક્તિ વધારી શકીએ અને ખેતી ખર્ચ ઘટાડી શકીએ. મિત્રો, આજે વાત કરવાની છે આપણે જે રવિ સિઝનના પાકના બધા જ વાવેતર હવે થઈ ચૂક્યા છે અને હવે આમ ગણો તો રવિ સિઝનનો વરઘોડો આપણે ડેલીની બહાર નીકળી ગયો છે. એટલે કે જે રવિ સિઝનનો પાક ઉગી નીકળ્યો છે ને હવે ઉગ્યા પછીના પ્રથમ પિયતો આપવાની ખેડૂતો તૈયારી કરે છે અથવા તો આપી રહ્યા છે. તો ત્યારે એવા પ્રશ્નો આવે છે અમારી સામે, એવા ફોન આવે છે, એવી જાણકારી આવે છે, એવું પ્રશ્નોત્તરી લઈને ખેડૂતો અમારા એગ્રોની મુલાકાતે આવે છે કે ભાઈ આ પિયત જ્યારે આપીએ ત્યારે કેવો સ્પ્રે લેવો, ખાતર રૂપે શું, પૂરતી ખાતર સ્વરૂપે શું આપવું અને પિયતમાં શું પીવડાવવું, આવા બધા પ્રશ્નો આવે છે. તો આપણે વિગતવાર જો એની વાત કરીએ તો ખાસ કરીને રવિ સિઝનની અંદર ચણા, ઘઉં, ધાણા અને જીરું, લસણ અને ડુંગળી આવા મુખ્યત્વે આવા પાકો હોય છે. તો આપણે ચણાની વાત કરીએ તો પેલું જે પિયત છે તો અત્યારે ફૂલ અવસ્થાએ હવે ચણા પહોંચી ગયા છે કે ફૂલ ઉગડવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આપણે એ કહેવાનું છે કે અત્યારે ખાસ જે લોકો પિયત આપતા હોય તો વાતાવરણને અનુકૂળ લક્ષીને તો જોઈએ તો પિયતની અંદર ફૂગનાશક સ્વરૂપે એક ફૂગનાશક પાવું ફરજિયાત છે. શા માટે કે જ્યારે આપણે અત્યારે પિયત ચણાની અંદર આપશું, જેવો ભેજ વધશે એટલે સુકારાના પ્રશ્નો આપણી સામે આવી શકે છે અથવા તો અમારી સામે આવી પણ રહ્યા છે. તો એના માટે શું પાવું? તો મેટાલેક્સિલ મેન્કોઝેબ જે સિઝન્ટા કંપનીનું આવે છે રીડોમિલ ગોલ્ડ કરીને, એ પણ તમે પાઈ શકો છો. એકલું 35% મેટાલેક્સિલ આવે છે, એ પણ પાઈ શકો છો. પછી આપણે આગળ જેની આગળ વિડીયોની અંદર વાત કરી ચૂક્યા છીએ, રક્ષક કીટ એક જે આકાશ કંપનીની આવે છે, તમે એ પણ પાઈ શકો છો. પછી તમે બ્લુ કોપરની પણ આપણે સમજી છે કે જે કોપર તત્વને સમજવાનું હતું, તો તમે એને એ પણ પાઈ શકો છો. આવા ઘણા ઘણા બધા ફૂગનાશકો માર્કેટની અંદર અવેલેબલ છે. તો મિત્રો, તમને જ્યાંથી પણ માહિતી મળે અથવા તો અમારો કોન્ટેક્ટ નંબર આ અમારા વિડીયોની અંદર આપેલો જ હોય છે, તો એમાં પણ તમે અમને કોન્ટેક્ટ કરી, ફોન કરી અને પૂછી શકો છો. આપણે જમીનની તાસીર, પાકની અવસ્થા અને પાકની માવજતની અલગ અલગ સ્વરૂપે અલગ અલગ ખેડૂતોને અલગ અલગ જરૂરિયાત હોવાથી ખાસ કરીને જો છોડ લઈને અમારી સુધી પહોંચી શકાય તો એ પણ થઈ શકે, અથવા તો વોટ્સએપની અંદર ફોટા લઈને અથવા ફોનની અંદર ફોટા મોકલીને તમે એ પણ સ્વરૂપે. તો અલગ અલગ ખેડૂતોને અલગ અલગ જરૂરિયાત હોય છે. કોઈ ખાસ એક જ પ્રોડક્ટ કે આ જ પ્રોડક્ટ બધાને વાપરવી એવું નથી હોતું. તો આપણી જમીનની તાસીર અને પાકની અવસ્થા પ્રમાણે આપણે અલગ અલગ જો આપણે એને કોમ્બિનેશન તરીકે આપીએ તો વધારેમાં વધારે રિઝલ્ટ મેળવી શકીએ. આ વાત બધા જ ખેડૂતોને લાગુ એક સરખી પડતી નથી હોતી. ખાસ સમજવાની વાત એ છે કે બાજુવાળો કરે એટલે આપણે આ કરવું છે, આ અહીંયા જ આપણે માર ખાઈ જઈએ છીએ, અહીંયા જ આપણે નુકસાની કરી બેસીએ છીએ કે આપણને એ ખબર હોવી જોઈએ કે આપણા પાકની, આપણી જમીનમાં, આપણી જમીનની તાસીર પ્રમાણે શેની જરૂરિયાત છે, કયા તત્વની જરૂરિયાત છે, કયા ખાતરની જરૂરિયાત છે, કયા પાકની અંદર કેટલા માત્રામાં જરૂરિયાત છે. જો આને આપણે સમજી લઈએ તો આપણે ખેતી ખર્ચ ઘટાડી શકશું અને ઉત્પાદન શક્તિ વધારી શકશું. આ વાત હતી ચણાની. એવી જ રીતે લાગુ પડે છે ધાણા, જીરું, ઘઉં હોય કે લસણ હોય કે ડુંગળી હોય, પાકની અલગ અલગ અવસ્થાએ અલગ અલગ વસ્તુ વાપરવાની હોય છે. ખાસ કરીને ધાણા અને જીરુની જો વાત કરીએ તો અત્યારે જે લોકો પિયત આપતા હોય એ ધાણાની અંદર પૂરતી ખાતર રૂપે નાઇટ્રોજન એટલે કે યુરિયા આપી શકે છે, પણ જીરાની અંદર આ આપવાનું નથી. જીરાની અંદર આપણે યુરિયા એટલે કે નાઇટ્રોજન આપવાનું હોતું નથી. ત્યારબાદ ઘઉંની વાત આવે છે તો ઘઉંને પણ નાઇટ્રોજનની જરૂર હોય છે, તો પ્રથમ પિયતની અંદર તમે યુરિયા, એની સાથે તમે એમોનિયમ સલ્ફેટ 20-20-0-13 આવા પણ ખાતરોનો ઉપયોગ કરી શકો છો, નો ડાઉટ. પણ જ્યારે ધાણા અને ઘઉંની વાત જો આવતી હોય તો ત્યારે પ્રથમ ખાતર સ્વરૂપે નાઇટ્રોજન એટલે કે યુરિયા 8થી 10 કિલો પ્રતિ વીઘામાં, 16 ગુઠાના પ્રતિ વીઘામાં જરૂરથી આપશો. ત્યાર પછી છે લસણ ડુંગળીની વાત કરીએ આપણે, તો લસણ ડુંગળીની અંદર બાફિયાના માટે તો અત્યારથી જ જે અત્યારે એક મહિનાથી દોઢ મહિનાની જે આપણે 30 દિવસથી 45 દિવસના લસણ ડુંગળી થયા હોય એ લોકો પીઆઈ કંપનીનું કીટાજીન આવે છે, તો તમે આ જરૂરથી તમે પીવરાવી દેજો, જેથી કરીને આવતા આવતા સમયની અંદર કોઈ પણ ફૂગ ન આવે અને બાફિયાની અંદર સારામાં સારું કામ આપે. તો મિત્રો, આટલી વાત લઈને અમે તમારી સમક્ષ હાજર થયા હતા. અન્ય પણ આગળ પણ આવા જ આવી માહિતી લઈને તમારી સમક્ષ હાજર થતા રહેશું. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. આપણે આગળ વાત કરીએ એમ સબસ્ક્રાઇબ કરી દેજો, અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને અમારો મોબાઈલ નંબર અહીંયા અમારા વિડીયોની અંદર નીચે આપેલો છે. તો ખેડૂત મિત્રો, જ્યાં જરૂર પડે ત્યાં ગમે ત્યારે અમને ફોન કરીને કોન્ટેક્ટ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. નમસ્કાર.